નમસ્કાર ખેડૂત મિત્રો, આજે તારીખ પચીસ એક બે હજાર ને પચીસ halvad માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ અને આવક વિશેની ખેડૂત મિત્રોને જાણકારી આપીએ. કપાસનો બજાર ભાવ રહ્યો છે તેરસો પચાસથી લઈને ચૌદસો ને સિત્યાસી રૂપિયા. આવક નોંધાઈ છે છત્રીસો ને સત્તર મણની. જીરુનો બજાર ભાવ રહ્યો છે ઓગણચાલીસોથી બેતાલીસો ને સિત્તેર રૂપિયા. આવક નોંધાઈ છે સાડત્રીસો ને એંસી મણની. વરિયાળીનો બજાર ભાવ રહ્યો છે એક હજારથી લઈને તેરસો ને ચોવીસ રૂપિયા. આવક નોંધાઈ છે એકસો ને પચીસ મણની. એરંડાનો બજાર ભાવ રહ્યો છે બારસો ત્રીસથી લઈને બારસો ને ચુમ્મોતેર રૂપિયા. આવક નોંધાઈ છે બે હજાર ને બાર મણની. તલનો બજાર ભાવ રહ્યો છે અઢારસોથી લઈને બાવીસો રૂપિયા. આવક નોંધાઈ છે સાતસો ને ત્રીસ મણની. રાઈનો બજાર ભાવ રહ્યું છે અગિયારસો પચીસથી અગિયારસો ને એંસી રૂપિયા. આવક નોંધાઈ છે પાંત્રીસ મણની. ધાણાનો બજાર ભાવ રહ્યો છે બારસોથી લઈને ચૌદસો રૂપિયા. આવક નોંધાઈ છે બસો મણની. મગફળીનું બજાર ભાવ રહ્યો છે આઠસોથી અગિયારસો ને ચુમ્મોતેર રૂપિયા. આવક નોંધાઈ છે અઢારસો ને એકાવન મણની. તુવેરનો બજાર ભાવ રહ્યો છે બારસો પાંત્રીસથી તેરસો ને પંચાણું રૂપિયા. આવક નોંધાઈ છે વીસ મણની. અજમાનું બજાર ભાવ રહ્યો છે ત્રેવીસો ચાલીસથી ત્રેવીસો ને ચાલીસ રૂપિયા. આવક નોંધાઈ છે પિસ્તાલીસ મણની. ગવારનો બજાર ભાવ રહ્યો છે નવસો પચાસથી લઈને એક હજાર ને ચોવીસ.